નમસ્કાર મારા વહાલાશ્રીઓ. આ છે અમારા ગુજરાતમાં ગીરનું જંગલ, ત્યાંય સામે ખજૂરી નેસ. વર્ષ બે હજાર ઓગણીસમાં એકસો અગિયાર દિવસ ત્યાં લાખુમાના આંગણે નિવાસ કરીને વિશ્વ પ્રેરક ગોવેદ મહાગ્રંથની રચના કરી. એટલે મારું હૃદય, મારું મન અને મારો આત્મા એ આ ધરતી સાથે જાણે એકરૂપ અદ્વૈત સ્વરૂપ જોડાઈ ગયો છે. એટલે વારે વારે અમે ખજૂરી નેસ આવીએ છીએ અને એમાંય આ વર્ષા ઋતુ, અષાઢ મહિનો અને અષાઢને જોબન ચડ્યું છે. સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં અનરાધાર વરસાદ વરસે છે અને એ વરસાદને હિસાબે અહીં આપ જોઈ શકો છો કે આ લીલા ઘાસને, આ વેલાને, આ વૃક્ષોને જોબન આવ્યું છે. અરે આખી ગીરને છે ને ફાટ ફાટા જોબન ખીલી ઉઠ્યું છે. ત્યારે આ સૌંદર્ય જોયું અને કવિએ દુહો ગાયો, હે રે એ મારી સોરઠ, અમારી સોરઠ ધરા સોહામણી અને ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજડા હાવજડા હેજડ પીવે, હારે એના નમણા છે નરને નાર. ગીરમાં જંગલમાં સાવજ ખૂબ છે અને એ સેજળ પીવે છે. એને દેશી ભાષામાં હેજળ કહીએ. સેજળ એટલે વરસાદ જળ, કે જે વરસાદના વહી જતા પાણી એ સિંહ પીવે છે. ત્યારે એ કેસરી છે ને ખીલી ઉઠ્યા છે અને ફાટ ફાટા એની તાકાત અને ડણકો દે છે ને ત્યારે પહાડોની આ ગીરી કંદરાઓને ધ્રુજાવે છે. એવું આ ગીરને જ્યારે અહીં આવીએ છીએ ત્યારે ખરેખર અહીંયા ઈશ્વરનો સાક્ષાત્કાર થાય છે. મારા વાલા, આ ઐશ્વર્યના દર્શન કરવા અને અહીંયા હૃદયને આતમ જોડીને એ ઐશ્વર્યનો સાક્ષાત કરવા સાક્ષાત્કાર કરવા અમારી સાથે ગીરના જંગલમાં પધારો. આપના મનસુખભાઈ સુવાગ્યા.